CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકામાં વરસાદ વરસતા પાકોને જીવંત દાન મળ્યું ત્યારે ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વઢિયાર પંથકના શંખેશ્વર તાલુકામાં સોમવારે વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સવારથી અંધારપટ છવાયો હતો. વાહન ચાલકોને ધોળા દિવસે લાઇટો ચાલુ કરવાની ફરજ પડી હતી. જોત જોતામાં વીજળીના કડાકા ભડાકા વચ્ચે વરસાદનું આગમન થયું હતું. આ વરસાદથી ખેડૂતોના ખેતરોમાં ઊભા પાકને જીવતદાન મળ્યું હતું. ધરતીપુત્રોએ અગાઉ વાવણી લાયક વરસાદ વરસતા ખેડ ખાતર મજૂરી કરી કપાસ, એરંડા, જુવાર, અડદ, મગ, તુવેર જેવા મોંઘા ભાવના બિયારણો લાવીને વાવણી કરી, પરંતુ વરસાદ ખેંચાતા વાવણી કરેલા પાકો નિષ્ફળ જવાની અણી પર હતા. તેવામાં 29 જુલાઈના રોજ વહેલી સવારે ગાજવીજ સાથે મેઘ સવારી આવી પહોંચી હતી. જોત જોતામાં રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા અને શંખેશ્વર તાલુકામાં સાર્વત્રિક વરસાદ થતાં ધરતીપુત્રોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી. અગાઉ ધરતીપુત્રોએ વાવેતર કર્યું હતું, પરંતુ વાવણી બાદ સમયસર વરસાદ નહીં થતાં ધરતીપુત્રો ચિંતામાં મુકાયા હતા અને વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહેલા હતા. તેનો અંત આવ્યો અને તેમના ઊભા પાકોને જીવતદાન મળતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો હતો.